તો ધંધુકા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ત્યારે ભારે ચર્ચા જગાવનાર લૂંટના છેલ્લા ઘણા સમયથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તો અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના વૈષ્ણવ સોસાયટી વિસ્તારમાં ફેબ્રુઆરી મહિનામાં ડોક્ટર કિશોરભાઈ શાહના નિવાસસ્થાને ચોરી થઈ હતી. આ ચકચારી લૂંટના ગુનામાં ફરાર આરોપીને ઉત્તર પ્રદેશના ઝાંસીમાંથી પકડી પાડવામાં આવ્યો છે. તો પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ત્રણ અજાણ્યા શખ્સો ડોક્ટર કિશોર શાહના ઘરમાં પ્રવેશી છરી બતાવી ઈજા પહોંચાડી રૂપિયા પચીસ હજારની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. ત્યારે ઘટનાના તત્કાલ પછી એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે બે આરોપીઓ ફરાર થયા હતા. ત્યારે આરોપી પ્રિયાંશુ ભાનુપ્રસાદ ગૌતમ લૂંટના ગુનાના પગલે ઉત્તર પ્રદેશ ભાગી ગયો હતો. તેના નિવાસસ્થાનમાં વારંવાર ફેરફાર થવાને કારણે તપાસમાં પણ મુશ્કેલી સર્જાઈ હતી. છતાં પણ ટેકનિકલ સર્વેલન્સ તથા ખાનગી હકીકતને આધારે સ્પેશિયલ ટીમે આરોપીને ઝાંસીથી પકડી પાડી ધંધુકા પોલીસ સ્ટેશન લાવવામાં સફળતા મેળવી છે. તેને કોર્ટમાં રજૂ કરી પાંચ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે.